ચાલો, તમારે સરદાર વલ્લભભાઈ પટેલના જીવન આધારિત જાણવા જેવું કહેવાનું છે. બોલો બેન.
વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલનો જન્મ 31 ઓક્ટોબર 1875ના રોજ થયો હતો.
તેમનો જન્મ ગુજરાતના નડિયાદમાં થયો હતો.
તેમનું પિતાનું નામ ઝવેરભાઈ હતું પટેલ હતા અને માતાનું નામ લાડબા હતા.
ખૂબ સરસ.
તેમને પ્રાથમિક શિક્ષણ કરમસંદમાં અને ઉચ્ચ શિક્ષણ નડિયાદમાં મેળવ્યું હતું.
સરસ.
વકીલાતનો અભ્યાસ કરવા માટે તેઓ ઇંગ્લેન્ડ ગયા હતા.
ગાંધીજી સરપંચમાં આવ્યા બાદ તેઓ સ્વાતંત્ર્ય સંગ્રામમાં જોડાયા.
સરસ.
ખેડા સત્યાગ્રહ અને બારડોલી સત્યાગ્રહનું નેતૃત્વ તેમણે સફળતાપૂર્વક કર્યું હતું.
Very good.
સ્વતંત્ર ભારતના તેઓ પ્રથમ ઉપવડાપ્રધાન બન્યા.
તેમણે દેશી રજવાડાઓને એક કરીને અખંડ ભારતના નિર્માણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. આ કારણે તેમને ભારતના લોખંડી પુરુષ તરીકે ઓળખવામાં આવે છે.
તેમનું નિધન 15મી ડિસેમ્બર 1950ના રોજ થયું હતું.
તેમના જન્મદિવસને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
ગુજરાતના કેવડિયા ખાતે તેમની યાદમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવામાં.